ગુજરાત રાજ્ય પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર 2025નું આયોજન. ગુજરાત રાજ્ય પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર 2024-25 નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની ગૌચરિયા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અને પ્રાથમિક શિક્ષક સંઘ તિલકવાડાના મહામંત્રી હરિભાઈ રબારીને મળવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર, હું કાંતિભાઈ સોનેરા, જલોદરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી. તિલકવાડા તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિનની જલોદરા પ્રાથમિક શાળાના માધ્યમિક શાળાના મેદાનમાં ઉજવણી થઈ, જેમાં માનનીય મામલતદાર સાહેબ તિલકવાડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાથે તિલકવાડાના અધિકારી સાહેબશ્રીઓ, પદાધિકારી સાહેબશ્રીઓ અને વિશાળ માનમેદની ઉપસ્થિત રહ્યા હતા. જલોદરા પ્રાથમિક શાળાના અને માધ્યમિક શાળાના બાળકોએ ભવ્યાતિ ભવ્ય રંગારંગ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ આપ્યો હતો. આની સાથે બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે સાથે આપણે તિલકવાડા તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે બીજા વિભાગના, આરોગ્ય વિભાગના અને મહેસૂલ વિભાગના કર્મચારીઓને પણ એમણે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને આ સાથે આ ઉપસ્થિત જલોદરા ગામના તમામ જનતાએ આ કાર્યક્રમનો લાભ માણ્યો હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.